આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news gujaratinews. આવો જુઓ અમારા નસવાડી તાલુકાના રિપોર્ટર અરવિંદભાઈ ભીલને પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ડો. બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે વિશાળ સંખ્યામાં લોકો એકત્રિત થયા. નસવાડીના તણખલા રોડ ઉપર ચોકડી પાસે અનાવરણ કરાયેલી બાબા સાહેબની પ્રતિમાની પાસે નસવાડી તાલુકાના અગ્રણીઓ, વકીલ મંડળના સભ્યો તેમજ વિવિધ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. બાબા સાહેબ આંબેડકર, જેમણે ભારતના બંધારણની રચના કરી અને સમાજ સુધારક તરીકે તેમની વિશાળ ઓળખ છે, તેમની પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે ન્યાય, સામાજિક સમાનતા અને માનવ અધિકારો માટે તેમનું યોગદાન યાદ કરવામાં આવ્યું અને આ પ્રસંગે હાજર રહેતા દરેક વર્ગના લોકોએ સામાજિક સમાનતાના મંત્ર સાથે કાર્યક્રમમાં ભાગ લીધો. આ નિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેની સમગ્ર આયોજનમાં વકીલ મંડળે અને દરેક સમાજના લોકોએ ઉત્સાહભેર યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે લોકોએ પૂજા વિધિ દ્વારા બાબા સાહેબના વિચારો પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી અને તેમના જીવનના મૂલ્યો અને યોગદાન પર વિશેષ ચર્ચા કરવામાં આવી. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ, નસવાડી.
જય ભીમ.
જય જોહાર.
હું સોમજીભાઈ આદલીભાઈ ડુંગરિયા, નિવૃત્ત સેવા સરકારી અધિકારી. અત્યારે હવે નસવાડી ખાતે તણખલા રોડ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મહાપરિનિર્વાણના દિવસે અહીંયા અમે પુષ્પાંજલિ માટે ભેગા થયા છે. નસવાડી ખાતે એસસી, એસટી, ઓબીસી અને બીજા તમામ સમાજના આગેવાનો સાથે અમે આ શ્રદ્ધાપૂર્વક આજે બાબા સાહેબને અમે પુષ્પાંજલિ કરીએ છીએ.
ચંપલ મારવાની બધું.
અને બાબા સાહેબે માત્ર એક સમાજનું જ કામ નથી કર્યું, સમગ્ર ભારત દેશના દરેક નાગરિકને માટે બાબા સાહેબે કામ કરેલું છે. એના યાદ એને પણ આજે અમે યાદ કરીએ છીએ, જેથી કરીને જો અમારા સમાજ એકલો જ એસસી એસટી એટલો જ એનો લાભ લે છે એવું નહીં, બાકીના પણ તમામ સમાજને બાબા સાહેબે ભારતના બંધારણ રચીને જે સમાન સમાનતા, સમતા, બંધુતા, ન્યાય, સ્વતંત્રતા અને બંધુતા જે કંઈ લોકસભા ભારતના બંધારણમાં જોગવાઈ કર્યા પ્રમાણે ભારત દેશના તમામ નાગરિકોને આનો લાભ મળ્યો છે અને એ આજે આપણે પણ યાદ કરતા રહીએ છીએ. અને બાબા સાહેબે જે પોતાની આખી જિંદગીભર સમાજને ઊંચો લાવવા, ભારત દેશનું નિર્માણ કરવા માટે તેઓ જે કંઈ જહેમત ઉઠાવી છે, સંઘર્ષ કર્યો છે અને એને આજે પણ આપણે યાદ કરીએ છીએ. અને બાબા સાહેબે જો ન હોત તો આજે આપણે ભારત દેશની અંદર જે પ્રકારની અગાઉ ચાલતી હતી, ભારત આઝાદ થયો તે પહેલાં એ બધી પ્રવૃત્તિ રેત અને આપણે બધા આપણા આદિવાસી ભાઈ બહેનો અને એસસી, એસટી, ઓબીસીને કોઈ બોલવાનો અધિકાર મળતો ના હોત અને એ બાબા સાહેબ થકી આપણને વાણી સ્વાતંત્ર્ય, બાકીના ઘણા ઘણા બધા હક્કો આપણને મળ્યા છે. અને આદિવાસીનો તો હક્કો ઉપરાંત વિશેષ અધિકારો, હક્કો પણ બાબા સાહેબે આપણને અનુસૂચિ પાંચ હેઠળ આપેલા છે. એટલે બાબા સાહેબને આજે બાબા સાહેબની ઓગણીસો છપ્પનમાં છઠ્ઠી નવે છઠ્ઠી ડિસેમ્બરે નિર્વાણ થયું. એને આજે આપણે અડસઠ વર્ષ જેવા પસાર થયા અને બાબા સાહેબને જન્મ અઢારસો એકાણુંનો થયા, એના અંદર આજે એકસો તેત્રીસ વર્ષ એને થયા કહેવાય બાબા સાહેબને. એટલે આ એક આપણા આદિવાસીને શિક્ષણથી આગળ વધે. બાબા સાહેબે પોતે શિક્ષણમાં ઘણી બધી મહેનત કરી છે, એટલે એમણે કીધું કે શિક્ષિત બનો, શિક્ષિત બનાવો, સંગઠિત બનો અને સંગઠન બનાવો અને સંઘર્ષ કરો. પોતાના હક અને અધિકારો માટે સંઘર્ષ કરવાનો છે એ આપણને આપી ગયા છે. એ બાબા સાહેબના વિચારો અને એમની દિશા આપણને આપી છે એ આપણે આજની તારીખમાં પણ ચાલુ રાખવાની છે, જેથી કરીને આપણા સમાજ, દરેક સમાજ આમાં આગળ વધે અને વિકાસ થાય એવી બધાની આ આની બાબા સાહેબનો નેમ હતી. અને આજે આપણે બાબા સાહેબ આપણી વચ્ચે નથી, તેમ છતાં આપણે બાબા સાહેબે આપી ગયેલા વિચારો અને એમને આપેલી દિશા પ્રમાણે આપણે આપણે વધવાનું છે, આપણા સમાજને આગળ.